શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ગીતા જ્ઞાન ગંગામાં સૌ શ્રી કૃષ્ણ પ્રેમી મહાત્માઓનું હું સ્વાગત કરી ધન્યતા અનુભવું છું. મિત્રો, આજના સત્સંગના વિડીયોનો વિષય છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 2 સાંખ્યયોગ શ્લોક નંબર 34.
અકીર્તિ ચાપી ભૂતાની કથયિષ્યન્તિ તે વ્યયામ સંભવિતસ્ય ચાકીર્તિ મરણાદતિરિચ્યતે. એટલું જ નહીં, બધા લોકો ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિને પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ એ મરણથી એ અધિક છે.
મિત્રો, અહીં આ શ્લોકમાં ભગવાન પ્રખ્યાત પુરુષની, જાહેર પુરુષની, જાહેર જીવનમાં જેનો કીર્તિ, માન, સન્માન, મોભો, શૂરવીરતા વગેરે જેનું ટોપ લેવલમાં છે, જેને હજારો લોકો જાણે છે, એવા વ્યક્તિઓએ શું કરવું જોઈએ, શાનો વિચાર કરવો જોઈએ અને શું ન કરવું જોઈએ તે વિશે વાત કરે છે. સામાન્ય રીતે મિત્રો, સામાન્ય માણસ પણ અંતરની ઈચ્છા હોય છે કે મને જન સમુદાયમાં સન્માન મળે, મારા મૃત્યુ પછી પણ મારી કીર્તિ, મારું નામ મર્યા પછી પણ લોકો મને સારો કહે. આ એકદમ સાચી અને દરેકના મનની અભિલાષા હોય છે. પરંતુ મિત્રો, તેને માટે તો જે તે વ્યક્તિએ લોકહિતના, લોક માટે ઉપયોગી પરોપકારના કર્મો કરવા પડે. અહીં તો મિત્રો, વિશેષ ક્ષત્રિયનો જન્મ જ પરોપકાર માટે, પરહિત માટે, બીજાના રક્ષણ માટે થયેલ છે અને એમાંય પાછો ક્ષત્રિયનો ધર્મ બીજાનું રક્ષણ માટે પોતાના જાતનું પણ બલિદાન આપવું, આ તેનું કર્તવ્ય કર્મ અને તેનો સ્વધર્મ. અને એમાંય ખાસ અર્જુન જેવો પ્રખ્યાત વ્યક્તિ, જેની ત્રિલોકમાં નામના છે, સુરવીર યોદ્ધો કે જેની તે સમયમાં, એટલે કે મહાભારતના સમયમાં ત્રણેય લોકમાં સ્વર્ગ, પૃથ્વી, પાતાળ તેની બરોબરીમાં તે સમયના શ્રેષ્ઠ સુરવીર યોદ્ધાઓમાં તેનું નામ પ્રથમ આવતું, તેની ગણના પ્રથમ થતી. આવો વીર વ્યક્તિ, આવો પ્રખ્યાત વ્યક્તિ, આવો જગ પ્રસિદ્ધ વ્યક્તિ જો યુદ્ધથી પીછેહઠ કરે તો, અને એમાંય કૌરવો જેવા અધર્મીઓ સાથે લડાતું યુદ્ધ જેને અર્જુન માટે ધર્મ યુદ્ધ ગણાય, તેમાં જો પીછેહઠ કરે તો, યુદ્ધ ન કરે તો, યુદ્ધથી પલાયનવાદ કરે તો, યુદ્ધથી વિમુખ થઈ જાય તો, અર્જુન જેવા જગપ્રસિદ્ધ માટે વર્તમાન સમય અને આવનારો ભવિષ્યનો સમય જે તેના કર્મોથી, તેના કર્તવ્ય કર્મથી, તેના સદ્ધર્મના આચરણથી ઇતિહાસ જે તેના કાર્યોની કીર્તિ લોકોમાં ગાતા હતા, ગવાતા હતા, અને તે જ વ્યક્તિ જો યુદ્ધમાં પીછેહઠના કારણે તેની આગળની તમામ કીર્તિ, આગળનું તમામ કાર્ય પાણી ફરી જાય. આજીવન કર્મોના કારણે તેને ઇજ્જત, માન, સન્માન બધું જ મળતું હતું, તે માટીમાં મળી જાય, તેને અપકીર્તિ થઈ જાય, તે બદનામ થઈ જાય. અને એક જગપ્રસિદ્ધ વ્યક્તિ માટે તેની બદનામી, તેની ઇજ્જત, તેની અપકીર્તિ મૃત્યુથી એ વધુ ભયંકર દુઃખદાયી હોય છે. તેનું શેષ જીવન જન સમુદાય વચ્ચે કાઢવું અત્યંત દુષ્કર બની જાય છે. જીવતા જીવ મૃત્યુ સમાન સ્થિતિ ઇજ્જતદાર અને સ્વમાની વ્યક્તિ માટે, ગૌરવશાળી વ્યક્તિ માટે અસહ્ય અને મૃત્યુથી એ પીડાદાયી સ્થિતિ હોય છે. અને મૃત્યુ પછી પણ તેની અપકીર્તિ તેના વંશ વારસા માટે પણ અસહ્ય હોય છે. તેનો વંશ વારસો પણ આવા વ્યક્તિને ધિક્કારે છે. તેથી જ શાસ્ત્રો કહે છે કે પોતાના કર્તવ્ય કર્મ પ્રત્યે સજાગ રહો, પોતાના સ્વધર્મને, પોતાના ઇજ્જતને મૃત્યુથી પણ વધુ મહત્વ આપો, જેથી તમે સુખરૂપ જીવી શકો અને સુખરૂપ મર્યા પછી પણ તમારો વંશ વારસો, વારસદાર પણ બેઇજ્જત ન થાય, નીચા જોવું ન પડે. તો મિત્રો, તમારું સાચું કે ખોટું કાર્ય વર્તમાન જીવન અને ભવિષ્ય તો ઉજળું કરે છે, મૃત્યુ પછી પણ આવનારો સમય પણ તમને સન્માન આપે છે. અને જો તમે કંઈક ખોટું કર્યું, તમારાથી કંઈક ખોટું થઈ ગયું, તો હાલનો વર્તમાન અને આવનારો ભવિષ્યનો સમય પણ તમને બેઇજ્જત અને બદનામી પણ આપી શકે છે, જે મૃત્યુ પછી પણ પીછો છોડતી નથી. ઇતિહાસમાં તેના દાખલા અસંખ્ય છે. ગમે તે કારણે ગણો, શકુની મામા, જયચંદ, અશ્વત્થામા વગેરે તે સમયના ખાસ વિશેષ માણસો ગણાતા હતા, પ્રતિભાશાળી માણસો ગણાતા હતા, પરંતુ તેમનું એકાદું ખોટું કાર્ય સ્વધર્મથી વિપરીત ઉલટું કાર્ય થયું, જેનાથી હાલ 5000 વર્ષ વીતી ગયા હોવા છતાં પણ તેમનું કાર્ય કરનારને તેમના નામથી પણ હાલ આપણે સામા વ્યક્તિને ઉપનામ આપીએ છીએ કે ભાઈ જો શકુની મામા આવ્યા, જો જયચંદ જેવો વ્યક્તિ છે, તો તેવા કાર્ય કરનાર વ્યક્તિને આપણે નવાજીએ છીએ, બિરદાવીએ છીએ. તો મિત્રો, આ જ સાવચેતી અને આ જ સાવધાની પોતાના જીવનમાં રાખવાની છે. હજારો સારા કાર્ય કરો તો કોઈ નહીં જુએ, પરંતુ એકાદું ખોટું કાર્ય જો તમારાથી થઈ જશે, વાયરલ થઈ જશે, તો જેમ કચરો હજારો વ્યક્તિ જુએ છે, જ્યારે શાસ્ત્રનો સત્સંગ જૂજ વ્યક્તિઓ જ જુએ છે. સોનું એ સોનું જ છે, તેવી જે તે ઝવેરી જ ખરીદી શકે, ઝવેરી જ પારખી શકે. તો મિત્રો, તમારા હજારો કાર્યો સારા હોવા છતાં પણ જે કચરા જેવા વ્યક્તિઓ છે તે તમારું એકાદું હલકું કાર્ય પણ તમારા માટે નિંદનીય બનશે, નિંદનીય તરીકે બદનામી કરશે. તો મિત્રો, કર્મ કરવામાં સાવધાની રાખવાની ભગવાન અહીં વાત કરે છે. તો મિત્રો, આગળના વિડીયોમાં ફરીથી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત અને જય માતાજી.